નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પર્યાવરણ પ્રેમી તથા બાળકો દ્વારા સીડ બોલ બનાવવાનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. સાવલી તાલુકાના ભાદરવા ગામમાં પર્યાવરણ પ્રેમી વ્યક્તિઓ દ્વારા બોર તથા ફાલસા તથા સરગવીના બીજ એકઠા કરી જીઆર ભગત હાઈસ્કૂલના નાના નાના કુમળા બાળકો સાથે મળી માટી, ખાતર તથા રાખોડીને ભેળવી સીડ બોલ તૈયાર કરવાની પ્રક્રિયાથી વાકેફ કરવામાં આવ્યા, જેમાં 42 જેટલા ભૂલકાઓએ હાજર રહી 200 જેટલા સીડબોલ બનાવ્યા હતા અને આ સીડબોલ આવનાર ચોમાસાની સિઝનમાં 2000 સુધી બનાવી અને અલગ અલગ જગ્યાએ રોપી ઉછેરી મોટા કરવા માટેની તૈયારી દાખવી હતી, જેમાં પર્યાવરણ પ્રેમી વ્યક્તિઓ દ્વારા આ કામ હાથમાં લેવામાં આવ્યું હતું અને બને તેટલા વધુ સીડ બોલ તથા વૃક્ષો રોપી ઉછેરી અને પર્યાવરણ માટે ઉપયોગી થવાની પ્રક્રિયા હાથ ધરી હતી. જો આવું કાર્ય કરી રોજિંદા જીવનની ખાદ્ય વસ્તુઓના બીજનો સદુપયોગ કરવામાં આવે તો ચોમાસા દરમિયાન ઘણા બધા વૃક્ષો આપમેળે ઉગી શકે તથા હાલ ચાલી રહેલી ગ્લોબલ વોર્મિંગની પ્રક્રિયામાં રોજબરોજના તાપમાનના વધારામાં કંઈક સુધારો થાય અને માણસ જ નહીં પરંતુ પશુ પક્ષીઓને પણ આમાંથી ઘણું બધું મળે તે હેતુસર કાર્યક્રમ રાખી સીડબોલ બનાવવામાં આવ્યા હતા અને પર્યાવરણ પ્રેમી શૈલેષભાઈ દ્વારા બાળકોને કહેવામાં આવ્યું હતું અને અન્ય વ્યક્તિઓને પણ અપીલ કરવામાં આવી હતી કે આવું કંઈક કરવાથી આપણી આવનારી પેઢી માટે નવું વાતાવરણ અને નવો માહોલ આવનારા સમયમાં આવા કાર્યો થકી જોવા મળશે.